શિયાળાની ઠંડી હોય અને સામે બાજરીનો રોટલો ને લસણિયા વઘારવાળી અડદની દાળ હોય, પછી બીજું જોઈએ શું? આ રીતે બનાવશો તો વારંવાર દાળ માટેની ફરમાઈશ આવશે. અડદની દાળ પ્રોટીનથી ભરપૂર હોય છે. કેલ્શિયમ, આયર્ન અને મેગ્નેશિયમ, જે હાડકાં અને દાંત માટે ફાયદાકારક છે. ફાઇબર વધુ છે, તેથી લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી અને ડાયટિંગ માટે બેસ્ટ ઓપ્શન છે. આયર્ન, હિમોગ્લોબિન વધારે છે અને ઘણા જ બધા ફાયદા. જેનો એક એક દાણો છૂટો છતાં પણ ક્રીમી ટેક્સચરવાળી દાળ બનાવવાની કેટલીક ટિપ્સ શેર કરીશ, તો ચાલો બનાવીએ ચટાકેદાર અને ખૂબ જ ટેસ્ટી કાઠિયાવાડી લસણિયા વઘારવાળી અડદની દાળ. અહીં અડધો કપ અડદની દાળ લીધી, જે આશરે એક વાટકી જેટલી, જે માપ 3થી 4 વ્યક્તિ માટે છે. આપણે હળવા હાથે 2-3 વાર ધોઈ લઈએ. ટીપ 1, અડદની દાળ કે કોઈપણ દાળને મસળીને ન ધોઈએ. દાળ પહેલેથી જ પ્રોસેસ થયેલી હોય છે. મસળીને ધોવાથી દાળની ઉપરના પળમાં રહેલા વિટામિન અને મિનરલ્સ પાણીમાં નીકળી જાય છે અને અડદની દાળ ચીકણી હોય છે, તેથી દાળ વધુ પડતી લોચા જેવી થઈ શકે છે. દાળને અડધા કલાક માટે પલાળી લઈશું. પલળી ગયા પછી એમાંથી બધું જ પાણી કાઢી લઈશું અને દાળને કુકરમાં ટ્રાન્સફર કરી 2 વાટકી જેટલું પાણી એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ટીપ 2, આ દાળ કુકરમાં ખૂબ જ ઉભરાય છે, તેથી એમાં અડધી ચમચી તેલ એડ કરીશું અને ઢાંકણમાં પણ આ રીતે તેલ લગાવી દઈએ અને મીડિયમથી લો ફ્લેમ પર 4થી 5 સીટી થવા દઈએ. એક એક છૂટો દાણો થાય એવી દાળ સરસ રંધાઈ ગઈ છે. વઘાર માટે 2 મોટી ચમચી તેલ અને અડધી ચમચી ઘી લઈ એમાં રાઈ એડ કરીશું, જીરું પણ લઈ શકાય. એક સૂકું લાલ મરચું એડ કરીશું અને 4થી 5 કળી લસણ જેની પેસ્ટ બનાવી અને એડ કરી છે. ધીમા તાપે લસણ સંતળાઈ ગયા પછી એમાં 5 ચમચી આપણે હિંગ એડ કરીશું અને એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ડુંગળી સંતળાઈ ગયા પછી એક લીલું મરચું અને થોડાક મીઠા લીમડાના પાન લીધા છે તે એડ કરીએ અને એક ઝીણું સમારેલું ટમેટું એડ કરીશું. ટમેટું ચડી ગયા પછી આપણે એમાં સામાન્ય મસાલા આપણા સ્વાદ મુજબ નાખીએ, જેમાં હળદર, લાલ મરચું અને ધાણા જીરું પાવડર. આ બધા મસાલાને આપણે ડુંગળી ટમેટાં સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને થોડું સ્વાદ પ્રમાણે મીઠું. ધ્યાન રહે કે અહીં મીઠું આપણે બાફવામાં પણ લીધેલું છે એટલે ટેસ્ટ મુજબ નાખીશું. અને ટમેટાં સંતળાઈ ગયા પછી આ રીતે આપણે એને ક્રશ કરી લઈએ, જેથી આખા ટમેટાં છે એ દાળમાં ન આવે. હવે એમાં બાફેલી દાળ છે એ થોડી એડ કરીશું અને પાછળ વધેલી દાળ છે એને આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી અને એડ કરી દઈએ, જેથી જ્યારે આપણે એમાં પાણી એડ કરીએ ત્યારે દાળ અને પાણી છે એ છૂટું ન પડે અને અડદની દાળની ચિકાસ અને પાણી સાથે મિક્સ થઈ અને ક્રીમી ટેક્સચર બનાવે. અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દઈએ અને લગભગ 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. જો અહીં વધારે પતલી જોઈતી હોય તો વધારે પાણી એડ કરી શકાય. ટીપ 3, દાળને વધારે સમય એટલે કે 5 મિનિટથી વધારે સમય સુધી ઉકાળવી નહીં, કારણ કે અડદની દાળ જેટલી ઉકળશે એટલી વધારે ચીકણી થઈ જશે. એટલે જ્યારે પાણી એડ કર્યા પછી બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય, બસ ત્યાં સુધી જ એને ઉકાળવાની છે અને તરત જ ગેસની ફ્લેમને આપણે બંધ કરી અને ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. અહીં દાળનું ટેક્સચર મેં રોટલી કે રોટલા પર ચડે તે રીતનું ઘાટું રાખેલું છે. જરૂરિયાત મુજબ એમાં આપણે પાણી એડ કરી શકીએ. તો તૈયાર છે આપણી ચટાકેદાર લસણિયા વઘારવાળી કાઠિયાવાડી સ્ટાઇલ અડદની દાળ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્થ વાઇઝ પણ એના ખૂબ જ ફાયદા છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.